નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજનો આપણો વિડીયોનો વિષય છે કે કોઈ જજ કે ન્યાયાધીશ કે મેજિસ્ટ્રેટ એ જો ભ્રષ્ટાચારી હોય અથવા તો ભ્રષ્ટાચાર કર્યો હોય એણે પોતાના કાર્યમાં, કોઈ કેસમાં, તો એના વિરુદ્ધ ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરી શકાય એ બાબતની સમજ આપતો આજે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો છે એ આપને ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે ઘણી વખત આપણને અવારનવાર એવું સાંભળવા મળતું હોય છે કે અમુક જજો કે અમુક ન્યાયાધીશ છે કે કોઈ મેજિસ્ટ્રેટ છે એને કોઈ જેને કહેવાય કે કોઈ કેસમાં કંઈ ભ્રષ્ટાચાર કર્યો હોય, કોઈ પક્ષપાતી વલણ અપનાવ્યું હોય, કંઈ પક્ષપાત કર્યો હોય, તો આવા કિસ્સામાં લોકોને જનરલી ખ્યાલ નથી હોતો કે આની ક્યાં અને કેવી રીતે ફરિયાદ કરવી, અને લોકો ખૂબ જ એની અસર છે કોઈ લોકોના જીવન ઉપર ખૂબ જ પડતી હોય છે. કોઈ કેસમાં જો પક્ષપાત કરવામાં આવ્યો હોય કોઈ પક્ષકાર સાથે, તો એના જીવન ઉપર એની ઘણી ઊંડી અસર પડતી હોય છે અને એને ઘણું બધું ભોગવવાનો વારો આવતો હોય છે. તો આવે સમયે આવા ભ્રષ્ટાચારી મેજિસ્ટ્રેટ હોય, સેશન્સ જજ હોય, તો એના વિરુદ્ધ કઈ જગ્યાએ એને કેવી રીતે ફરિયાદ કરવી? મિત્રો, સામાન્ય રીતે આપણે બીજા કોઈ રાજ્ય સેવક કે સરકારી અધિકારીઓ હોય છે તો એના માટે થઈને ક્યાં ફરિયાદ કરવી એનું જનરલી પબ્લિકને ખ્યાલ હોય છે, પરંતુ મેજિસ્ટ્રેટ છે કે જજ છે એના માટેની બહુ સમજણ સામાન્ય પબ્લિકમાં હોતી નથી. એટલે એ હેતુથી આજનો વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. મિત્રો, સૌપ્રથમ તો કોઈ પણ મેજિસ્ટ્રેટ હોય, ચીફ જજ હોય, ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ હોય કે સેશન્સ જજ હોય કે ડિસ્ટ્રિક્ટ જજ હોય, આ પ્રકારના મેજિસ્ટ્રેટ કે જજો વિરુદ્ધ ક્યારે ફરિયાદ કરી શકાતી નથી અને ક્યારે ફરિયાદ કરી શકાય એની એક ટૂંકી સમજણ આપને આપું તો, કોઈ પણ હુકમ હોય, માની લો કોઈ પણ જજે કંઈ ઓર્ડર પાસ કર્યો, કોઈ ચુકાદો આપ્યો, એમાં જો કંઈ પણ એની જેને કહેવાય કે એના નોલેજમાં કંઈ કમી હોય અથવા તો એને જાણકારી ઓછી હોય, એ મુજબ ચુકાદામાંથી એવું લાગતું હોય કે ચુકાદાની ક્વોલિટી કે ગુણવત્તા ઉપર કે એ ચુકાદો છે એને એ બાબતે એ સંદર્ભે કોઈ પણ મેજિસ્ટ્રેટ કે જજ વિરુદ્ધ છે એ ફરિયાદ કરી શકાતી નથી. મિત્રો, એના માટે થઈને ફરજિયાતપણે જે પક્ષકાર હોય છે કે જેને આવો કોઈ અન્યાય થયો એમ, તો એને એ ચુકાદાને હાયર ઓથોરિટી એટલે કે ઉપલી કોર્ટમાં એને અપીલ કરવી પડે અથવા તો રિવિઝન કરવી પડે, પરંતુ એના માટે થઈને એ આવા કોઈ મેજિસ્ટ્રેટ કે જજ વિરુદ્ધ ફરિયાદ કરી શકાતી નથી. કાયદાથી એમને રક્ષણ આપવામાં આવ્યું છે. મિત્રો, તો હવે કયા સંજોગોમાં કે કેવા કિસ્સાઓમાં આપણે ફરિયાદ કરી શકીએ એની સમજણ આપને આપું તો કોઈ પણ કેસ દરમિયાન કોઈ કેસ ચાલતો હોય ત્યારે માની લ્યો કોઈ મેજિસ્ટ્રેટ કે જજનું વર્તન છે એ પક્ષપાતી હોય, બાયસ હોય જેને કહી શકાય, તો આવું પક્ષપાતી વલણને ફરિયાદ છે એ કરી શકાય છે મિત્રો. પછી ઘણી વખત એવું લાગે કે કોઈ પણ મેજિસ્ટ્રેટ કે જજ છે એનું જે કેસના બે પક્ષકારો છે એમાંથી કોઈ પણ એક પક્ષકાર સાથે એવું વર્તન કે એવું બિહેવિયર એનું હોય છે કે જે ખરેખર એક પ્રિસાઇડિંગ ઓફિસર એટલે કે જજનું હોવું ન જોઈએ, તો આવા કિસ્સામાં ફરિયાદ કરી શકાય છે મિત્રો. પછી ઘણી વખત કેસમાં જાણીબુજીને બે પક્ષકારમાંથી કોઈ એક પક્ષકારને માની લ્યો સુનાવણીનો મોકો આપવામાં ન આવ્યો હોય અને ચુકાદો આપી દેવામાં આવ્યો હોય, તો આવા કિસ્સામાં આવા જજ કે મેજિસ્ટ્રેટ વિરુદ્ધ ફરિયાદ કરી શકાય છે. જો કોઈ એક પક્ષકારને સુનાવણીનો મોકો આપવામાં ન આવે અને એક્સ પાર્ટી જેને કહી દેવાય કે ભાઈ એક તરફી હુકમ કરી દઈએ, તો આવા સંજોગોમાં આવા જજ કે મેજિસ્ટ્રેટ વિરુદ્ધ ફરિયાદ કરી શકાય છે. પછી કોઈ કેસમાં માની લ્યો કોઈ પ્રિસાઇડિંગ ઓફિસરે એટલે કે જજ અથવા તો મેજિસ્ટ્રેટે પોતે એને કોઈ ચુકાદો આપવામાં કે કોઈને જેને કહેવાય કે લાભ પહોંચાડવામાં કોઈ એક પક્ષકારને કોઈ લાંચ લીધી છે, એ લાંચ લીધી હોય એના જો પૂરતા અને પાકા પુરાવા હોય તો આવા કિસ્સામાં આવા જજ કે પ્રિસાઇડિંગ ઓફિસર વિરુદ્ધ છે ફરિયાદ કરી શકાય છે મિત્રો. તો આ તમામ જે કિસ્સા છે કે જે મેં આપને સમજાવ્યા કે કયા કિસ્સામાં ફરિયાદ કરી શકાય છે અને કયા કિસ્સામાં ફરિયાદ કરી શકાતી નથી. હવે ફરિયાદ કેવી રીતે કરવી અને ક્યાં કરવી એની આપને એક સમજણ આપું તો દરેક રાજ્યમાં દરેક હાઈકોર્ટમાં વિજિલન્સ ઓફિસરની એટલે કે વિજિલન્સ રજિસ્ટ્રારની નિમણૂક કરવામાં આવતી હોય છે અને સુપ્રીમ કોર્ટની એવી ગાઈડલાઈન છે કે દરેક રાજ્યમાં દરેક હાઈકોર્ટમાં એક વિજિલન્સ રજિસ્ટ્રાર છે એ હોવા જોઈએ. આ વિજિલન્સ રજિસ્ટ્રારને આ પ્રકારની ફરિયાદ છે એ કરી શકાય છે મિત્રો. ઘણી વખત કોઈ હાઈકોર્ટમાં કે કોઈ રાજ્યમાં માની લ્યો વિજિલન્સ રજિસ્ટ્રારની નિમણૂક ન કરવામાં આવી અથવા તો એ જગ્યા ખાલી પડી હોય તો એડમિનિસ્ટ્રેટિવ રજિસ્ટ્રાર હોય એને આ ફરિયાદ છે એ કરી શકાય છે મિત્રો. આ ફરિયાદ કેવી રીતે કરવી એની આપને સમજણ આપું તો ફરિયાદ છે એ સોગંદનામા ઉપર કરવી પડે છે અને ફરિયાદમાં તમામ વિગતો છે એ જણાવવાની રહે છે કે જે ફરિયાદી છે એનું નામ, સરનામાની વિગત, પછી જે જજ, મેજિસ્ટ્રેટ કે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ વિરુદ્ધ ફરિયાદ હોય એની તમામ પૂરી વિગત આપવી પડે. એના કોડ નંબર સાથે દરેક જજને છે કે દરેક મેજિસ્ટ્રેટને એનો એક કોડ નંબર આપવામાં આવ્યો હોય છે. જો શક્ય હોય તો ફરિયાદમાં એક કોડ નંબર પણ લખવો. આ સિવાય તમારી ફરિયાદને સમર્થન કરતા જે પુરાવા હોય એ તમામ પુરાવાઓ તમારી ફરિયાદની સાથે જોડવાના રહે છે. પછી તમારી ફરિયાદને સમર્થન કરતા માની લ્યો કોઈ સાહેદો હોય, સાક્ષીઓ હોય, તો આ તમામ સાક્ષીઓના સોગંદનામા પણ એમાં સાથે અટેચ કરવાના હોય છે, સાથે જોડવાના હોય છે. તો આ રીતે ફરિયાદ કરવાની એક જેને કહેવાય કે ઇન્ફોર્મેશન કે કઈ રીતે ફરિયાદ કરવી એ મેં આપને સમજાવ્યું. ફરિયાદ છે એ સોગંદનામા ઉપર કરવી ફરજિયાત છે. જો તમે એમને એમ ફરિયાદ કરશો તો એ ફરિયાદ છે એ કન્સિડર કરવામાં નહીં આવે. અને જે સાહેદો છે, જે સાક્ષીઓ હોય, એને પણ એના પણ જે કંઈ સ્ટેટમેન્ટ કે નિવેદન છે એ સોગંદનામા કરીને જ રજૂ કરવાના રહેશે. અને સાથે સાથે તમારી ફરિયાદને સમર્થન કરતા તમામ દસ્તાવેજી પુરાવાઓ છે એ સાથે જોડી અને વિજિલન્સ રજિસ્ટ્રારને ફરિયાદ કરી શકાય છે. આવી ફરિયાદ કરવાથી અને જો ફરિયાદમાં તથ્ય હશે તો 100% આવા મેજિસ્ટ્રેટ કે જજને છે એના ઉપર એક્શન લેવાશે મિત્રો. આ સિવાય સ્ક્રીન ઉપર હમણાં રિફ્લેક્ટ થશે કે સુપ્રીમ કોર્ટની વેબસાઇટ છે, એની ઉપર પણ તમે ફરિયાદ કરી શકો છો. supremecourt@nic.in, આના ઉપર તમે આવી ફરિયાદો ઓનલાઈન પણ કરી શકો છો મિત્રો. આ સિવાય ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસની વેબસાઇટ છે, ત્યાં પણ આ પ્રકારની ફરિયાદો કરવાની તમને માહિતી પૂરી પાડી માહિતી મળી શકશે, તમે ઓનલાઈન ફરિયાદ કરી શકશો. અને આ સિવાય જેને કહેવાય cpgrms-drapg@nic.in, screen ઉપર હમણાં એ પણ રિફ્લેક્ટ થશે, આપ નોંધી લેશો. આના ઉપર પણ તમે ઓનલાઈન ફરિયાદ આપી શકો છો મિત્રો. અને જેસલમેર હાઉસ દિલ્હી, ન્યૂ દિલ્હી, આ જગ્યાએ પણ તમે ફરિયાદ આપી શકો છો મિત્રો. તો આ એક મેં તમને ટૂંકી રૂપરેખા આપવાનો પ્રયાસ કર્યો છે આ વિડીયોના માધ્યમથી કે કોઈ પણ ભ્રષ્ટાચારી મેજિસ્ટ્રેટ હોય, ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ હોય કે સેશન્સ જજ હોય, એના વિરુદ્ધ ફરિયાદ કરવી હોય તો ક્યાં કરી શકાય છે અને કેવી રીતે કરી શકાય છે મિત્રો. હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપના ગ્રુપમાં જરૂર શેર કરજો, જેથી કરીને સામાન્ય લોકોને પણ કોઈ આવી તકલીફ હોય અને એ લોકોને આ વિડીયોના માધ્યમથી એક નોલેજ કે ઇન્ફોર્મેશન મળી રહે કે કોઈ પણ ભ્રષ્ટાચારી મેજિસ્ટ્રેટ કે જજ હોય તો એના વિરુદ્ધ ક્યાં અને કેવી રીતે ફરિયાદ કરવી મિત્રો. કારણ કે જેટલો વધુ આ વિડીયો શેર થશે એટલી વધુ લોકો સુધી માહિતી પહોંચશે અને જેટલી માહિતી, કાયદાકીય માહિતી છે એ લોકો સુધી વધુ પહોંચશે તો લોકો છે એની સાથે જો અન્યાય થતો હશે તો એનો પ્રતિકાર કરી શકશે, એનો સામનો કરી શકશે મિત્રો.
મિત્રો, આપ જો મારા વિડીયો પ્રથમ વખત જોતા હો તો મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલશો નહીં. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ કે નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.